ઓકે. સુરતના ચોક બજાર પોલીસ મથકની હદમાં સાબરીનગર ખાતે કુખ્યાત ગૌ હત્યારા અલ્તાફ પુઠાવાલાને ત્યાં ગૌરક્ષકોએ પોલીસ સાથે મળી દરોડા પાડતા અલ્તાફ પુઠાવાલા સહિતની ટોળકી ભાગી છૂટી હતી. જોકે સ્થળ પરથી ગૌમાંસ અને એક જીવતો વાછરડો મળી આવ્યો છે. સુરતમાં કેટલાક અસામાજિક તત્વો ગેરકાયદે રીતે ગૌ હત્યા કરે છે, ત્યારે ચોક બજારના પોલીસ મથકની હદમાં સાબરીનગર ખાતે કુખ્યાત ગૌ હત્યારા અલ્તાફ પુઠાવાલાને ત્યાં ઘરે ગૌ હત્યા થઈ રહી હોવાની માહિતી ગૌરક્ષકને મળી હતી. જેથી ગૌરક્ષક નેહા પટેલ સહિતની ટીમે ચોક બજાર પોલીસને સાથે રાખી દરોડા પાડ્યા હતા. ત્યાંથી પોલીસને જોઈ ગૌ હત્યારા કુખ્યાત અલ્તાફ પુઠાવાલા સહિતની ટોળકી ભાગી છૂટી હતી. જોકે પોલીસને સ્થળ પરથી ગૌમાંસ અને એક જીવતો વાછરડો સહિતની વસ્તુઓ મળી આવી છે.
હું નેહા પટેલ, પ્રાણીન ફાઉન્ડેશન અધ્યક્ષ, બરોડા રહું છું અને આજ રોજ સવારે સુરત શહેરમાં શાબરીનગર ચોક બજાર ચોક બજાર પોલીસ સ્ટાફ દ્વારા, ઓફિસર્સ દ્વારા અને અમે લોકોએ અહીંયા આગળ અલ્તાફ પુઠ્ઠાના ઘરે રેડ કરી છે, જે ખૂબ મોટો કસાઈ છે, ગૌ હત્યા કરે છે ખૂબ પ્રમાણમાં. આના અગાઉ પણ પોલીસે રેડ કરેલી છે, અમે રેડ કરી છે, જેમાં પણ ગૌ હત્યા, ગૌ માતા મળી હતી અને નંદી મહારાજ. આજે પણ ખૂબ પ્રમાણમાં આઠેક ગાયો કપાઈ ગઈ છે અને એક જિંદા વાછરડું મળ્યું છે. આ બધું ઇલીગલ છે. આજે આખો પટ્ટો જોવો છો તો ઇલીગલ છે. પોલીસ એની કામગીરી કરે છે, ગૌરક્ષકો એની કામગીરી કરે છે. એક એસએમસી છે, આજે હું કહીશ એસએમસી આ બધું પેપરમાં ન્યૂઝ વાંચતા હશે તો એમને નહીં થતું હોય કે અમે અહીંયા જઈએ, જોઈએ કે આ શું છે, અહીંયા આગળ કેમ ગૌ હત્યા થાય છે. એમનામાં હૃદય નથી? એ ઓફિસર્સમાં જોવે કે આ ઇલીગલ છે. આ ફૂડ એન્ડ હેલ્થને પણ આ લાગતું હોય છે. આ મોટું જે સામ્રાજ્ય બનાવ્યું છે અલ્તાફ પુઠ્ઠાએ ઘર, એ બે નંબરનો પૈસો છે. સરકાર આવી જ આવા જે ગૌ હત્યા પકડાય છે, ગૌ કસાઈઓ પકડાય છે, એમનું ઘર તોડી દેવામાં આવે, બુલડોઝર ફેરવી દેવામાં આવે યુપીની જેમ, ત્યારે આ લોકો સુધરશે. આ પોલીસ નવરી છે, અમે નવરા છે અહીંયા આગળ વારી ઘડીએ રેડ કરીએ આવા લોકોના અંદર અમે રિસ્ક લઈએ. તહેવારોમાં રિસ્ક લેવાનો, તહેવારમાં જ, હિન્દુ તહેવારોમાં જ બહુ બધી ગાયો કપાય છે.
હાલ તો સુરતમાં કેટલાક લોકો ગેરકાયદે રીતે ગૌ હત્યા કરી રહ્યા છે, ત્યારે અલ્તાફ પુઠાવાલાને ત્યાં પાડેલા દરોડામાં ગૌમાંસ અને જીવતું વાછરડું મળી આવ્યું હોય. હાલ તો આ મામલે ચોક બજાર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.